D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે ફરી એકવાર ઠંડી વધતા લોકોએ જે પટારામાં સ્વેટરો મૂકી દીધેલા તેને પાછા કાઢવાનો વારો આવ્યો છે. દેશના ઠંડા પ્રદેશોમાં વરસાદ પડવાને કારણે ઠંડીનું મોજું ફરી એકવાર ગુજરાતમાં પ્રસરી જતા ડભોઈ શહેર તાલુકામાં ઠંડીથી બચવા માટે રાત્રિના સમયે લોકો ઠેર ઠેર તાપણા કરતા નજરે પડ્યા હતા. જ્યારે કે પેટી પટારોમાં મૂકી દીધેલા સ્વેટરો ફરી પાછા લોકોએ કાઢ્યા હતા. ત્યારે શિયાળાની ઋતુ અંતિમ તબક્કામાં વિદાય લઈ રહી હોય ત્યારે એકાએક ઠંડીના કારણે રાત્રિના સમયે બજારમાં સન્નાટો થઈ ગયો છે.
પેલા મેં બી નથી ખબર મને બી, પણ પેલા ભાઈએ પછી મને કીધું તો કોઈ નાખ્યો. મેં કીધું હાલા, એટલે વાત સાચી છે, જૂઠી નથી.
ડભોઈવાળા.
હવે તો ગોમો.